લે, કાકો ચાલ ના તૈયાર બેસતું વર્ષે જવાની ખબર નહીં પડે. કાકા, શું કરો યાર?
અરે હા, બસ આ ધોત્યું હરખું કરજો, લે હેડ.
આ કેટલા વાગે બેસતું હોય ફરવા જવાનું તમને ખબર નહીં પડતી?
ફરવા નહીં જવાનું, મંદિર જવાનું, દર્શન કરવા.
ના ના, આ તો ફરવા જવાનું હોય.
અરે
મારે તિરુપતિ જવાનું છે.
હા, અમારા વખતે અમે તારા જેવડા હતા ને, એક પેલા સીધા મંદિર જતા અને મા બાપના બધાને પગે લાગતા બેસતા વસતા દાડા.
હા,
અત્યારે તો ઉઠે એવા હાલે તિરુપતિ જવાની વાત કરે.
તિરુપતિ ફરવા જ જવાનું હોય કે જલ્દી
હેડો તાન તિરુપતિ લઈ જઈએ, હેડો. અરે આ ઉભો રહ્યો નથી, આ કોનો ફોન આવ્યો પાછો? અરે આ ગોડાનો ફોન આવ્યો.
ફોન આવ્યો.
હા ભાઈ, બોલ.
Happy new year Kanubha.
અલે આ બોલો, અલે આ અત્યારે આ દેશી ભાષામાં હેપી ન્યુ યર થઈ ગયું. અલે happy new year, happy new year એ ફોનોમાં ના કહેવાનો હોય, કે ઘેર આવવું પડે ને ઘેર આવીને રોમ રોમ કરવાનો હોય. આ નવા જમાનામાં આ નવા છોકરા બસ બોલી ગયા હેપી ન્યુ યર. હવે આ મને તો ખબર નહીં પડતી.
અલ્યા કનુભા, અત્યારે નવું ચાલે છે બધું, એટલે હેપી ન્યુ યર કહેવું પડે અત્યારે.
તાન પછી
એ તો તમારા જમાનાની વાત અલગ હતી કે તમારા જમાનામાં તમે જે ઘેર જઈને સાલ મુબારક કરતા ને પગે લાગતા, બરાબર. અત્યારે તો કેવો નવો જમાનો કે હેપી ન્યુ યર મોબાઈલમાં જ કહી દેવાનું એટલે બધા આવી જાય. અત્યારે કોઈ કોઈના ઘેર જતું જ નહીં. તમે બધું જૂનું જૂનું પકડીને બેસી રહ્યા હજી.
હા ભાઈ, હેડો નીમ રાખો, હેડો.
અને હોભળો, હા, તમારે છેલ્લી ચેલેન્જ આલું છું હજી કે પેલા પૈસા છે ને, હું 3 દાડાથી આંગળીને બેસી રહ્યો છું, બરોબર?
હા બોલો. હા હા
અને આજે લેવા નહીં આવો ને 4 વાગતા વાગતા હું તમને પૈસા આલું નહીં. હા,
હા, હેડો, હું હમણાં આવું છું, હેડો તાણા આવીને લઈ.
એ આવું આવું નહીં. જો, આ છેલ્લી વોર્નિંગ છે કે 4 વાગે પહેલાં તમે પૈસા લેવા નહીં આવો ને તો હું તમને એક રૂપિયો પછી આલું નહીં. પછી કહેતા ના કે ચમ ના આલ્યા નું આમ ને તેમ, બરોબર? એટલે આ તમારે વિચારવાનું છે કે 4 વાગે પહેલાં તમારે પહોંચી જવાનું છે પૈસા લેવા, બરોબર?
હા હા હેડો.
હું વાટ જોઈ રહ્યો, 4 વાગે નહીં આવે તો પછી હું જવાનો બહાર, પછી પૈસા નહીં મળે.
હા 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 હા, જય માતાજી.
હા, રેડો, જય માતાજી.
તો કાકા હેડો કે યાર, કેટલા વાગે તમને ખબર નહીં, મોડું થાય છે.
અલ્યા નિશ્ચિત, સારું ફરવાય જવાનું છે અને આ પેલા ગોડાએ કીધું છે કે 4 વાગે પૈસા લઈ જજો.
હા,
સારું શું કરશું બોલ હવે?
એ જવાય છે એ તો પેલા ફરવા હેડો ને બધું
પણ એ પૈસા પછી નહીં આવે તો?
એ તો હાલશે યાર.
હા લે હેડ હેડ, તું ચાલ ફરી આવજો ખરા, હેડ કોક કરશું, હેડ આવીને. એ હેડ હેડ છોકરા, હેડ હેડ, મોડું થઈ ગયું.
એ યાર મોડું થઈ ગયું. કેટલા વાગે?
વાગું તાણે તો એમ તો થાય છે ને યાર. લે લે હેડ હેડ.
હાઢું ઘેર જવું હતું અને પછી સુરત થા શીરો ને બીરો ખાઉં ને આખો દાડો આજનો દાડો રહું, કાલે ઘેર જઉં.
અલે નિખિલ, અત્યારે માહો આમાં આવ્યા લે.
હા, અલે
આવો આડો રમલો, ઉતર નિખિલ, ઉતર.
વાહ, કોના ઘેર આયા?
તમારે ઘેર
અલે અમાર ઘેર.
તમારે ઘેર આ બેસતું નહીં ભેગું તો આ તો આબુ પણ આટલું રોમ રોમ કરવા.
ના કઈ આયા કાકા? આપણે તિરુપતિ જવાનું હતું ને.
અરે પણ હવે તાર માહો આવ્યા છે, કોઈક બોનું કરીએ આપણા આખા.
હા,
હા હાડો, શું થઈ ગયો?
બસ શાંતિ.
શાંતિ છે ને?
આજ તો કીધું આજનું ઘેર જાઉં, આજનો આખો દાડો રહું, શીરો બપોરે શીરો ખાવું, પાછી તુવેર ટોટા ખાય ને પછી કાલે સવારે જવાનો પ્રોગ્રામ છે આપણા.
અરે મારા હાડું જબરજસ્ત કર્યું હારું છોકરા.
આ તો કાઠું કર્યું ઓને તો.
આપણે તો ગોઠવી તો ફરવા જવાનું અને આ તારા મહાનવો શું કરશું?
હા,
હારું મારે એવું કોક કરવું પડશે.
કોક બોનું બનાવો.
તું બોલતો ના, હું વિચારું હો.
હા
હાડો, હા, તારે અમે બધામાં જઈને આવીએ એટલે કે તમે ના હોય તો પેલા હું નોમ આપણે યાર પેલા જલાજીને ઘેર જતા હો તારા.
હા ના, જલાજીને ઘેર તો જવું. આ બસમાં હેડીને હેડતો આવ્યો છું, આવું ચોકન હેડતો જ ઘેર જઉં હું પાછો. એ યુવાન ઘેર હેડતો હતો તો હું તો થાકી જાઉં. આજ તો આ તમારે ઘેર જ રહેવાનું, તમારા અંગાત છોડવાનું નહીં મારે.
હારું નિખિલ, અત્યારે માહો મોનતો નહીં, શું કરશે?
હા,
હારું તું તો કોક પ્લાન કર.
કોક કરો યાર ઈવોન. હું તો કહું કે આપણે ફરવા જવાનું હતું.
લઈ જઈશું એમ તો આપણે.
ના, હંગાત ના લેવાય ઓન.
હા,
તાન હંગાત લેવાતા હશી? ના લેવાય. એ ટિકિટ કેટલી હોય છે ઓન?
લુકડાનો ખ્યાલ નહીં નહીં જે લુકડો મેલો લાટ પહેરીને આવ્યો એવો ને એવો એવું હેડ્યો, એવો ઉઠ્યો, એવો હેડ્યો આવ્યો છે.
તાન એ તો કહું અરે એને 500 રૂપિયા ટિકિટ છે, આમાં પૈસા નહીં હોય.
પૈસા તો નહીં જોડે.
આમાં
કોક કરીએ તાણે હે ને.
લડો હાટું તમારે ઘેર હેડો.
હા, તમે એક કામ કરો, ઘેર પહોંચો, હું આ છોકરાને પેલો બધી મિલીને આવું.
ના ના, ભોણાને લઈ જા, મારા ભોણાને થોડી વાતો કરવાની. લડો ઘેર લડો, બાઈક પાછું વાળો ભોણા, બાઈક પાછું લઈ લેજો.
અરે મારી વાત સાંભળો, તમે ઘેર મોસામાં ઘણી વાર બેહો, હું આ તમારા ભોણા ના પેલા છોકરો નંગાથી ના આવે તો મોકલું અને હું આવું જ પાછો.
અમે આટું બે દે. અરે ભોણાને મારે થોડી સલાહ આલવી પડે. આ બેસતું વર્ષ
એ સલાહ તો લેવી છે મારી.
એટલે જોડે બેહીને બધા ભેગા થઈને બેહીએ તો વાતો કરતા ફાવી જાય.
હું કે ભાઈ તું કે અત્યારે માહો તો હું કેવું તને કેવું સલાહ લાગે?
લેડો હેડો ઘેર હેડો.
આ નહીં મોને યાર, તમે મારી વાત સાંભળો. આ તો તમે જપો, તમે હેડો, તમે ઘેર પહોંચો.
ના અલ્યા હાટું, હું બસમાં ભાડું ખર્ચીને આવ્યો છું.
હું હા હું બરાબર છે, હું પાછો આવું પછી તમને શીરો ખવડાવું, ભજીયો બનાવીએ, બજારમાં થોડું મોહનથાળ લેતો આવું. હું આવું, તમે બેહો ઘેર, હું હાલ જ આવું.
હેડો, મુએ હંગાત આવું.
અરે તમારે નહીં આપવું તમે.
ના, મુએ હંગાત આવું. અરે હાટું, મુએ આવું મોહનથાળ લેવા.
અરે તમે જપો તો હું હાલ આવું છું છોકરાને મેલીને.
હેડો હંગાત. ના ના,
અમે આવીએ હાલ.
હું હાલે તમે મને મેકીને જતા રહો તો એકલા.
ના મેં
ના મેલે.
અલ્યા આ મારા હાટુની તો મને ખબર છે, એક વખત મેકીને નાહી ગયા હતા.
અરે હાજુ તમને મારો કોઈ વિશ્વાસ નહીં યાર.
હા.
હા, મને ખબર છે.
જોજે, અત્યારમાં હાલ મારા ઉપર જરાય વિશ્વાસ નહીં, બોલ.
એટલે તો હું આ જો 12 મહિને આવ્યો છું આ બેસતા વરનું, તો હાથું જોડે રહું, આખો દાડો રહું, બીજા દાડો સવારે જઉં.
લે આજે પેલા
કાલ આવજો તે.
ના.
લે આજે પેલા ડાયાભાઈ ઘેર હું હવન મૂકીને પછી ના હોય તો આપણે બધા જઈએ. હા હા, પેલા ડાયાજી ઘેર છું. અલ્યા ડાયાજી કોક કેટલા લાગ્યું તું નીતિન, આ મોટો ના ડાયાભાઈ હું બોલાવું હોય તો અત્યારે મહાનો કોક ઠેકાણું કરીને પછી બે જણા ફરવા જઈએ, ના હોય તો તાર મોટો હાડું બે. હા, જોતો આવજે. શું ડાયાભાઈ ઘેર શું જોતા?
ડાયો કાકો તો ઘેર નહીં, અમદાવાદ ફરવા જઈએ. આપણે જવાનું તું આ ચોઈ માં આવો આવી ગઈ યાર.
અલ્યા હવે શું કરશે યાર છોકરા?
હેડવાન ટાઈમે જ આવી જાય યાર.
હેડ તને હવે ઘેર લઈ જઈએ, તમે બીજું શું કરીએ?
કાકા, આ મહા એકે ઘેર તહેવાર કર્યો છે, બધા તહેવાર હોય જ કર્યા છું.
હમ
તમે સારું સારું ખવડાવશો એના લીધે.
ભાઈ હવે મહેમાન છે એટલે ખવડાવવું તો પડે કે.
પણ આજે ઓન કશું આલવું જ નહીં ખાવા, બરોબર? ભૂખ્યા રાખે એટલું ઈવોને ખબર પડે.
એવું કરવું છે?
હમ.
એક કામ કરીએ, તાણે મને છે ને તાર મહાને ઘેર લઈ જઈએ અને ઘેર બિહારી અને ફોન લઈને આપણે બે નીકળી જઈએ.
હા. હમ. એટલે પાછળની બહાર નીકળી જઈએ.
હા, લે હેડ, બોલે લે હેડ તને.
મહા, હલો તને ઘેર
હા, લડો હેડો.
હાલો શીરો બીરો ઉપર. હા હા, બનાવીએ, અરે બધું બનાવીએ.
બધું બનાવીએ.
આટલું છે તો ના આપણું બાઇક લેતો હોય.
હા.
આ તો મહાન બે અમે હટતા જઈએ.
લડો.
શું છે આડું, બોલો બીજું, આમ શાંતિ છે ને?
હા, બીજી બધી શાંતિ આપણો તો.
હા, છોકરો કહેતો હતો કે બેસતું વરસ જ કાકા ફરવા જઈએ. મેં કીધું હેડ તાણે જઈએ.
મેં કીધું આજ તો તાર હાટું ઘેર શીરો બીરો ખાઈએ.
ના ના, કશો વાંધો નહીં, તમે આયા છો તો બનાવીએ તાણે. હેડો.
આજનો દાડો રહું, આજે તુવેર ટોઠા બનાવીએ, પછી કાલ સવારે જઈએ કે.
હા હા, બધું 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 ખવડાવીએ તમને.
હારું, આ તો સીડી બનાવી છે, બનાવી છે?
હમ. અરે ભાઈ, અમારે ચાલે યાર.
આવી સીડી બનાવે?
જોજો પાછા ભોય ના પડી જો.
હા, એટલે તો હાથી હાથવીને ચડવું પડે.
ઓહો.
હવે હું હવે યાર ઉંમર થોડી થાય ને એટલે હવે ચલાતું નહીં આવી સિંગલ સીડીમાં.
હમ.
સીડી બીડી હારી બનાવડાવો.
હા, કશો વાંધો નહીં, કરીએ હાલો. હાલો બેહો તા બેહો.
હા, બે.
અરે આ નિશિત કેટલે ગયો? અરે નિશિત કેટલે ગયો? આના અમારા હાટું અમારો બેટો લેટવો આવી જ જશે. તહેવાર ને તહેવાર આવી જશે. હોય કણા હોય, હવે ખીજામાં તો હોવાનું નહીં. અને પાછું કહે છે મારા તો દાળ બાટી ખાવી છે ને આ ખાવું છે ને, ચોથી લાવીને એને ખવડાવું. પેલું છોકરું પાછું હમણાં ફરવા નહીં લઈ જાવ તો પાછું રિહાશે કે કાકા ફરવા હેડો. હવે મારે કરવું તો શું કરવું? અરે કોઈ પ્લાન બનાવવો પડશે. આ હાટું ને છે ને મોણી પઈ અને નિશિદન બે જણા ના આવે ને પાછળથી નીકળી ગયો હો, બેસી ગયો. આજ તો ખવડાવું જ નહીં. તો હાલું હાટું અમે તો ભૂલી જઈએ, તમને બેહારેલા હતા અને પેલા ભાઈને અમને તો કીધું તમે તો જતા રહ્યો ને અંગાથી ફરવા. આવું જ કરવું પડશે, તાણ જ મેળ આવશે. આજ ભૂસ્યો ના ને એ કાં આવો ના તહેવારો તહેવારો મારા ઘેર.
હાલો, આ 5 મિનિટથી બે હાલે પોણે પૂછ્યું નહીં, હજુ શું કરવાનું યાર?
હા. અરે આનું પોણી તમે ના પાડી ને ભૂલી ગયો.
આવ.
આ પેલો શું તમારો ભોણો છે કે કેટલા ગયો?
અરે ભોણો જેવો જેવો હોય, પણ તમે આવું સગવડ કરો, મહેમાન આવ્યા છે તો બીજું કોઈક સગવડ કરો.
હા, બધું બધું આટલું તમને રોટલા બોટલા ખવડાવીએ પછી મોકલજો.
રોટલા બોટલા નહીં ખાવાના મારે.
તાણા
મારે શીરો અને તુવેર ટોઠા ખાવાના છે અને પછી કાલે વારે ઘેર જવાનું છે યાર આડું.
મારો બેટો મારો હાટું લેટું કે શીરોને મગ ખાવા છું અને હું હજુ ટુવર ટોઠા ખાવા છું. તમે હા કોને કશું ખવડાવો નહીં. આજ ભૂસે ત્રાસ રહો છો કે નહીં? કદી આવો જ ને મારા ઘેર.
એટલે આડું કેટલી વાર?
હા, તમારા ભોણા આવે કે મંગાવીએ તાણે. બીજું શું?
એટલે ભોણો કેટલો રહ્યો?
આ ચોખ્ખું ઘી મંગાવીએ, આ ઘી મંગાવીએ ને ગોળ મંગાવીએ, શીરો બીરો બનાવીએ તાણે, બીજું શું કરીએ? બેહો તમે શાંતિથી બેહો, વાંધો નહીં. હલો,
હા કાકા બોલો.
અરે નિશ્ચિત કેટલા શું ભાઈ?
બજારમાં જઈશું.
બજારમાં શું? હા, તો એક કામ કર, તારે મહાન ખાવાનું છે ને તે ના હોય તો સોજી, ગોળ અને ઘી.
હા હા હા, એવું બધું ના લવાય, યુવાન માટે ભૂખ્યા મોકલવાના છું તાન.
એવું છે?
અને હું કહું ને એટલે તમે આમ બહાર આવી જાઓ, પૈસા આપણે જતા રહીએ.
એવું કરશું?
ઓવે તાન એવું જ કરવાનું છે ને તાન.
હા, તો એક કામ કરતા ને તો હાચવીને આય અને મને ફોન કર કે ઓઠા ઓઠા આપણે નીકળી જઈએ.
હા
હો, એ હા.
સારું. હા.
હાડું, હા કર્યો તમારા ભોણાને ફોન આવો હો બજારમાંથી લઈને બેહો.
હા હા હા, આપણે કોઈ ઉતાવળ નહીં, આપણે આખો દાડો રહેવાનું છે.
હા હા, આરામ કરો ને તારા, આરામ કરો હો.
આપણે આખો દાડો રહેવાનું જ છે.
હાડું, તમે ના હોય તો ઊંઘો, હું બધી તૈયારીઓ કરું હો.
હા હા હા, હું તૈયાર થઈ જાય એટલે કહેજો.
હાડું હોઈ ગયા છે હવે મને સટકી જવા દેવો છે. હા હા, મેળ આવી ગયું, મેળ આવી ગયું છે.
એ કનભા, શું હેડ્યા અત્યારે?
હા હા ભાઈ, શું છે ભાઈ?
મુબારક, મુબારક, મુબારક. બસ શાંતિ છે. તમારા ઘેર જ આવતો હતો યાર હું.
અલ્યા ભાઈ, હું મારા ઘેરથી નેટ કરીને નીકળ્યો છું.
ચમ?
અલે આ મારો હાટું યાર આવી ગયો છે આ તહેવારના દાડે, તે કે મારે શીરો ખાવો છે ને આ ખાવું છે ને હાટું હર તહેવારનું તહેવારું આવી જાય છે.
હા, એ ઘેર મહેમાન આવ્યા, તમે ચો હેડ્યા છો આમ ઝડપડ?
અલે મારા લઈને જવાનું છે યાર આજ ફરવા.
એટલે હું ફરવા ફરવા યાર, ઘેર મહેમાન આવ્યા તમે ફરવા જતા વાત હાડું કેવું લાગે?
એવું
તાને તમારે ઘેર તો રહેવું પડે કે યાર, હાડું આ મહેમાન આવ્યા છે ને ઘેર અને તમે ફરવા જતા હોય તો તમારે હાડું તો પછી ખોટું લાગે કે?
વાત સાચી યાર તમારી હો દયાભાઈ, તમારી વાત સાચી.
હા, ઘેર મહેમાન ચાર આવે યાર. આ તહેવાર છે તો તમારે સાલું બા કરવા આવ્યા હોય અને તમે ઈવન મૂકીને તો ફરવા ના આવી છો.
એવું ના કરાય ને.
કારણ તમારે સંબંધ તો સાચવવા પડે કે યાર, એ ચેટલા પ્રેમ ભાવથી આવ્યો હોય તમારા ઘેર
એ તો
અને તમે ઈવન મૂકીને જતા રહો તો એવા હોય ઈવન કેટલું ખોટું લાગે કે મારા આઢું મને મૂકીને જતા રહ્યા.
ભૂલ થઈ ગઈ હો. અરે દયાભાઈ, તમારી વાત સાચી છે. સારું, આવું ના કરાય, વાત સાચી છે. હું એ કદાચ જઉં અને મારા હાટું કદાચ એવું કરે તો નકોમ પડે.
તાર
વાત તમારી 100%ની સાચી છે.
હવે એ ખોટું નહીં લગાડે કે મારા હાઢું હું આવ્યો ને હાઢું જતા રહે મારા.
ના ના ના, એવું ના કરવા દઉં. ઘેર જઈને શીરો બનાવીને મારા હાટુને ફર્સ્ટ ક્લાસ ખવડાવું.
હા, તમે શીરો ખવડાવો, ગમે તે ખવડાવો, પણ એને ખવડાવો અને એ આવ્યા છે ને એટલે એ જોડે બેહો તમે, એટલે એઓને લાગે કે ભાઈ ફરી મારા આવવાનું ઈયોને મન થાય આ તમારા ઘેર.
વાત સાચી છે હો દયાભાઈ, તમારી 100%ની વાત સાચી છે.
તમે નિશિતને ફોન કરો, એ આવી જાય ઘેર. લગાવો ફોન.
હા, એ વાત સાચી હો દયાભાઈ, તમારી વાત સાચી છે. હલો નિશિત, આ તો લાવ્યો ભાઈ, આવી જાય ઘેર.
હા કાકા, હા આવી ગયો ફોન મેકો. બોલો.
એટલે આ કોઈ લાવ્યો ના તો?
હું તો ડોસાએ બાગમાં જ હતો.
હા, ફરીને આવ્યો?
તાન ફરીને આવ્યો.
હા, લે તને 4 વાગે
ભાઈ હવે ઘેર મહેમાન આવે છે એટલે ચોય ફરવાનું કરો, આ કેન્સલ રાખો ને તે ફર.
આમાં તિરુપતિ જવાનું હતું પણ અહીંયા કંટાળી ગયા.
હા, તે તો આ દસમી બાગમાં ફરીને આવ્યો છે ને, બસ તારે હવે કાલ હવે રજાઓ છે, ફરીને લઈ જજો કોઈક દાડો.
ઓહો,
લે તને તાર મહાના હોય તો 4 તો વાગી ગયા બરાબર. મારે તો જો જવાનું પેલા ગોડાભાઈને જો પૈસા લેવા જવાનું તો એ મેળ ના આવ્યો, પણ ના જવાય.
તમારે નીકળી જવાનું હતું.
આ ડાયાભાઈને મને એવી સલાહ આપી ને કે એમની સલાહ લેવી પડે, અને ખરેખર એમની વાત સાચી છે કે આવું કોઈ પણ ના આવું વસ્તુ ના કરાય.
મહેમાન આવે ને એટલે ઘેર રહેવું પડે ભાઈ, આ બધું સાચવવું પડે, તમારે બધું શીખવું પડશે. મહેમાન છે ને ભાઈ ભાવ ભારીને આવતા હોય ઘેર, એટલે છે ને આપણે મહેમાનને મૂકીને જવાય નહીં ચોય.
હમ.
રજાઓ તો શું તારા કોક દાડો ફરી કોક દાડો લઈ જશે તને, બરોબર? એટલે હાલ મહેમાન આવે છે, મહેમાનને સાચવણી કરો અને એને ખવડાવો, બરોબર? જે માગીએ ખવડાવજો.
લે તને નિશિત, ડુંગળી બટાકાનું શાક બનાવી દઈએ અને 4 તો વાગી જ ગયા છું.
પેલો માવો વાત જોઈ રહ્યા છે.
લ્યો લ્યો કન્ફર્મ, મેં થોડી વાર આવું, તમારે થોડું કોમ છે, જઈને આવું, બરોબર?
તાર મહાન ખવડાવીએ તારા. હા, આવજો તાર ડાયાભાઈ.
હા હો,
હાલો, આવજો તારા.
જય માતાજી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી કિસાન કોમેડી કિંગ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તો અમારી કિસાન કોમેડી કિંગ આ ચેનલ તરફથી બધા મિત્રોને રોમ રોમ.
રામ રામ.
રામ રામ.